જય હિન્દ યોદ્ધાઓ. આજનો જે વિડીયો છે એ ત્રણ મહત્વની બાબત માટે છે. પહેલી મહત્વની બાબત કે જેણે જેણે સુદર્શન બેચ લીધી છે એ સુદર્શન બેચવાળા યોદ્ધાઓને આજે બપોરે બે વાગે લાઈવમાં ગિફ્ટ મળવાની છે. એ ગિફ્ટ લેવા માટે લાઈવ આવી જજો જીસીએ સુરત યુટ્યુબ ચેનલ ઉપર. બીજી મહત્વની વાત કે જે યોદ્ધાઓ જાણતા નથી કે આ સુદર્શન બેચ શું છે, તો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના પોલીસ ભરતીના બોર્ડના જે સિલેબસ છે એ સિલેબસને આધીન રહીને તમામ મુદ્દાને આધારિત સરસ મજાની બેઝિકથી એડવાન્સ લેવલવાળી બેચ તૈયાર કરી છે. પોલીસ કોન્સ્ટેબલ અગિયારસો અગિયાર, પીએસઆઈ એકવીસો અગિયાર. ભૂલ્યા વગર GCA the Khakhi factory application install કરો અને તમારું જે ખાખી પહેરવાનું સપનું છે એ સાકાર કરવું છે તો એ સુદર્શન બેચથી થઈ શકશે. અને ત્રીજી મહત્વની વાત કે પોલીસ ભરતીના તમામ પાઠ્યપુસ્તકો કે જે પોલીસ ભરતીનો જે સિલેબસ છે એના આધારે એક એક મુદ્દા છે આવરી અને જે સિલેબસ છે એવી સેમ ટુ સેમ સરસ મજાના પુસ્તકો તૈયાર કર્યા છે, તો એ પણ તમને મળી જવાની છે GCA the Khakhi factory application ઉપર. મોડું કર્યા વગર લઈ આવજો. આ બધી ઓફર નવ તારીખ સુધી જ છે, જ્યાં સુધી પોલીસ ભરતીના ફોર્મ ભરાઈ રહ્યા છે. તો જાઓ, GCA the Khakhi factory application install કરો અને તમારું ખાખી પહેરવાનું સપનું છે સાકાર કરો. જય હિન્દ, જય ભારત.